નમસ્કાર દર્શક મિત્રો, હું ન્યૂઝ ઓફ કચ્છમાં નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે બાવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાનો મોટો નિર્ણય, સરકારી ભાડા પટ્ટે અપાયેલ જમીનના હવે આપ માલિક બની શકશો. જુઓ વિગતવાર અહેવાલ. હજારો લોકોને હજારો એકર જમીન જે સરકારે આપી છે ભાડા પટ્ટે, તેઓને માલિક બનવા માટેનો એક મોકો મળશે.
રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે બહાર પાડેલા પરિપત્રને લઈને સવાલો ઉઠ્યા છે. સરકારના પરિપત્ર અનુસાર સાત વર્ષથી વધુ સમય માટે ભાડા પટ્ટે આપેલી જમીન જંત્રીના સાહીઠ ટકા ભરી કાયમી કરી શકાશે. એટલે કે માત્ર સાહીઠ ટકા જંત્રી ચૂકવી ભાડૂઆતો જમીનના માલિક થઈ શકશે. ભાડા પટ્ટે ચાલુ હશે કે પૂર્ણ થયો હશે તો પણ કબજેદારની કાયમી હક મળશે. કાયમી હકની પ્રક્રિયામાં સ્ટેમ્પ ડ્યુટી વસૂલાશે નહીં. એસસી, એસટી, ઓબીસી સમૂહોના અરજદારોને ભરવાપાત્ર કિંમતમાં વીસ ટકાની રાહત અપાશે. નવા પરિપત્રનો અમલ ahemdabad સહિત રાજ્યભરના સિટી સર્વે વિસ્તારમાં લાગુ થશે. યોજનાનો લાભ લેવા માટે એકવીસ એપ્રિલ બે હજાર પચીસથી બે વર્ષમાં કલેક્ટર સમક્ષ અરજી કરવાની રહેશે. ahemdabad સહિતના તમામ સિટી સર્વે એરિયામાં સરકારી જમીનનો સંદર્ભે ઠરાવ કાયમી હકની પ્રક્રિયામાં સ્ટેમ્પ ડ્યુટી વસૂલાશે નહીં. સરકારી જમીન અંગે મહેસૂલ વિભાગના પરિપત્રને લઈને સવાલો ઉઠ્યા હતા. સાત વર્ષથી વધુ સમય માટે ભાડા પટ્ટે આપેલી જમીનનો જંત્રીના સાઠ ટકા ચૂકવી મળશે કાયમી હક. મહેસૂલ વિભાગના સરકારી જમીન અંગેના પરિપત્ર અનુસાર એસસી, એસટી, ઓબીસી સમુદાયને વીસ ટકાની રાહત આપે છે. જંત્રીના પંદરથી સાહીઠ ટકા વસૂલી કાયમી હક મળશે. સિટી સર્વે એરિયામાં નવો પરિપત્ર લાગુ પડશે. જાહેર હરાજી કે ઉચ્ચ કિંમતે ભાડાપટ્ટે જમીન આપી હોય તેવા કેસમાં જંત્રીમાં પંદર ટકામાં હક મળશે. જો માત્ર ભાડેથી જમીન ફાળવેલી હોય તો જંત્રીના ત્રીસ ટકા વસૂલાશે. ત્રીસ વર્ષ કે તેથી વધુ સમયનો ભાડાપટ્ટો હોય અને પટ્ટાની અનધિકૃત તબદીલી હોય એવા કિસ્સામાં થઈ શકશે. જાહેર હરાજી કે ઉચ્ચક કિંમતે ભાડાપટ્ટે જમીન આપી હોય તેવા કેસમાં જંત્રીના પચીસ ટકામાં હક મળશે. જો માત્ર ભાડેથી જમીન ફાળવેલી હોય તો જંત્રીના પચાસ ટકા વસૂલાશે. સાત વર્ષથી વધુ અને ત્રીસ વર્ષથી ઓછા સમયનો ભાડાપટ્ટો હોય છે. જાહેર હરાજી કે ઉચ્ચક કિંમતે ભાડાપટ્ટે જમીન આપી હોય તેવા કેસમાં જંત્રીના વીસ ટકામાં હક મળશે. જો માત્ર ભાડેથી જમીન ફાળવેલી હોય તો જંત્રીના ચાલીસ ટકા વસૂલાશે. જાહેર હરાજી કે ઉચ્ચક કિંમતે ભાડાપટ્ટે જમીન આપી હોય તેવા કેસમાં જંત્રીના ત્રણસો ટકામાં હક મળશે. જો માત્ર ભાડેથી જમીન ફાળવેલી હોય તો જંત્રીના સાહીઠ ટકા વસૂલાશે. ફળ, ઝાડ, કપાસ અને અન્ય વૃક્ષના ઉછેર માટે જમીન ફાળવણી થઈ હોય, જમીન નવસાધ્ય કરવા જમીન સોંપાઈ હોય તો નિર્ણયનો અમલ નહીં થાય.
ઝીંગા ઉછેર, મીઠા ઉદ્યોગ, રમતગમત મેદાન માટે ફાળવાયેલી જમીનમાં અમલ થશે નહીં. જમીન જે હેતુસર ફાળવાઈ હોય તેનો કોઈ ઉપયોગ ન થયો હોય ત્યાં પણ લાભ મળશે નહીં. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો નેવું પછીના ભાડાપટ્ટે આપેલી જમીનોમાં કોર્ટ કેસ પેન્ડિંગ હોય ત્યાં લાભ મળશે નહીં. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.